Surat શહેરમાં હાલમાં પોલીસ દ્વારા નો ડ્રગ્સ અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સની હેરાફેરીના વધુ એક મોટા કિસ્સાનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓલપાડથી જહાંગીરપુરા તરફ આવતા બ્રિજના નાકા પાસેથી એક સ્કોડા સુપર્બ કારને આંતરી પાડી છે. કારમાં સવાર ત્રણ યુવાનોની તલાશી લેતા તેમની પાસેથી રૂપિયા 34,327ની કિંમતનો 137.310 ગ્રામ ચરસનો જથ્થો મળી આવ્યો હતો. કલોસથી ચરસ લાવવાના ફાઇનાન્શિયલ સહિત ત્રણ ઝડપાયા છે, જ્યારે મુખ્ય આરોપીઓનો ભાઈ અગાઉ ડ્રગ્સ કેસમાં દિલ્હીમાં પકડાયો છે. ઝડપાયેલા આરોપીઓ અનુપ જમન સિંઘ બિસ્ટ, મયંકકુમાર દિનેશ અને જગીર પિંકુકુમાર વાંકાવાડાનો સમાવેશ થાય છે. પોલીસે ચરસ, મોબાઈલ ફોન અને કાર મળીને કુલ 7.14 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસની પૂછપરછમાં ત્રણેય આરોપીઓએ કબૂલ્યું કે તેઓ આ ચરસનો જથ્થો દૂર હિમાચલ પ્રદેશના પ્રખ્યાત સ્થળ કસોલીથી લાવ્યા હતા. મુખ્ય આરોપી અનુપ બિષ્ટ પોતે હિમાચલનો રહેવાસી છે અને સુરતમાં જમીન દલાલી તથા ફાઇનાન્સનો ધંધો કરે છે. આ કેસમાં સૌથી મહત્વની અને ગંભીર બાબત એ છે કે મુખ્ય આરોપી અનુપ બિસ્ટનો ભાઈ પણ અગાઉ વર્ષ 2024માં દિલ્હીમાં 1 કિલો વધુ ચરસના જથ્થા સાથે પકડાઈ ચૂક્યો છે. આ પારિવારિક કનેક્શન સ્પષ્ટ કરે છે કે અનુપ બિસ્ટ અને તેના પરિવારના સભ્યો ડ્રગ્સના નેટવર્કમાં ઊંડાણપૂર્વક સંડોવાયેલા હોવાની પ્રબળ શંકા છે.
No Drugs in Surat City અન્વયે સુરત પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એના અનુસંધાને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એ. સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને એક માહિતી મળી હતી કે હિમાચલ પ્રદેશથી સુરતનો એક અનુપ બિસ્ત કરીને છે, એ ચરસ, હાઈ હાઈ ક્વોલિટી ચરસ, જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ લઈ અને આવવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓલપાડથી જે જહાંગીરપુરાવાળો બ્રિજ છે ત્યાં આગળ નાકાબંધી કરવામાં આવી હતી અને જે શંકાસ્પદ વાહન અને માણસો હતા, એક સ્કોડા ગાડીને રોકવામાં આવી હતી. એમાંથી અનુપ બિસ્ત, મયંક પટેલ અને જીગર વાકાવાલા મળી આવ્યા હતા. આ ત્રણેયના પઝેશનમાંથી અંદાજે 130 ગ્રામ કરતાં 137 ગ્રામ જેટલું હાઈ ક્વોલિટી ચરસ, જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ કબજે લેવામાં આવ્યું હતું અને અંદાજે એક ચરસ, મોબાઈલ ફોન અને કાર સાથે 6.5 લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અનુપ બિસ્તનો ભાઈ આકાશ બિસ્ત છે, એ ગયા વર્ષે નવેમ્બર 2024માં 1 કિલો 300 ગ્રામ જેટલા આ મલાલા ક્રીમ એટલે કે હાઈ ક્વોલિટી ચરસ સાથે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવ્યો હતો અને એ પણ હિમાચલ પ્રદેશથી લઈને આવેલો હતો અને પોતાની ગાડીમાં કન્સીલ કરીને છુપાવી રાખ્યું હતું. દરમિયાન એમની પાસેથી મળી આવ્યું હતું. આ લોકોની ધરપકડ કરી વધુ આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આજે લાવ્યા હતા અફીણ, શા માટે લાવ્યા હતા? કઈ રીતે વેચવાના હતા?
અત્યારે તો એવું કહે છે કે 150 ગ્રામ છે એ પોતાના માટે સેલ્ફ કન્ઝપ્શન માટે લાવ્યા હતા, પણ એ તપાસ કરી રહ્યા છે કે શાના માટે લાવ્યા હતા.
તો આરોપી શું કરી રહ્યા છે કામ ધંધો?
અનુપ છે એ જમીન દલાલી અને ફાઇનાન્સનો ધંધો કરે છે અને બીજા બંને છે એ કોઈ ખાસ કામગીરી કરતા નથી.
સર, એ કયા કયા માધ્યમથી, ટ્રેનથી કે પ્લેનથી આવ્યા?
એ સ્કોડા ગાડી પોતાની લઈને ગયા હતા અને સ્કોડા લઈને પરત આવતા પકડાઈ ગયેલા છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.